લ્યા, ઓય મારું બધું કી કીન તાપી રહ્યો પણ હારો ઘર ખાલી કરતા નહીં. રાકેશજી, એ રાકેશજી, ઘર ખાલી કરજો, મારે રહેવા આવવાનું છે હવે, ચાલશે નહીં.
કોણ છે?
તમે કી કીન તાપી રહ્યો હવે તો.
ઘર આજે ખાલી નહીં થાય, કાલે નહીં થાય.
કેમ નહીં થાય?
ને થાય, ભાડું નહીં આલતો.
ઘર તમને ભાડે રહેવા આવ્યું છે. અમે સો મહિનેથી તમને કહું છું કે તમે ઘર ખાલી કરો, ઘર ખાલી કરો, ઘર ખાલી કેમ નહીં કરતા તમે?
ઘરમાં મારે સામાન પડે, કજ્જે ખાલી નહીં થાય તેમાં ભાડું
સેમન લઈને જતા રહો સવાર વહેલા. મારા ઘર જોવે છે, મારા ઘર જોવે છે, તમે તો ગમે ત્યાં જતા રહો.
ટાઈમ સર ભાડું તો આલું છું.
ભાડું મારે નહીં જોતું, મને તો તમે ઘર ખાલી કરી આલો.
તમે ત્યાં ગમે ત્યાં ભાડે રાખજો ને, હું ભાડું તમને આલી દઉં.
એટલે પણ મારે મારું ઘર છે જ, હું ખુદનું ઘર મેલી ચો રહેવા જુ બીજે?
તો તમે રાખો બીજા.
બીજે નહીં રાખો, મારા ઘર જોશે, મને ઘર ખાલી કરી આલો તમે.
નહીં થાય આજે નહીં થાય, કાલે નહીં થાય, મારે સામાન પડ્યો બધો.
હારું હડો તાર, મોએ જોઉં છું તમે કેવું ઘર નહીં ખાલી કરતા વાર કે.
કજ્જે નહીં થાય ખાલી, તમારે જે થાય ને કજ્જે ધ્રુવ.
હારું હારું હડો તાર, ના ચમ થાય વાર કે. હું જો આજ તો કરતો મને ખાલી કરાયા વગર ના રહું. કોણ ગમે એ કરીને.
એટલે આપણે બે જણા છે ગામમાં માથા ભારે એમ.
એટલે આપણા હમ કોઈ બોલી ના કરે.
કોઈ ના, આપણે બે મેટર કરી
કિશનજી, એ કિશનજી, કોણ એટલે? ઓમાય ઓમાય ઓમાય, આ કોમ વગર ના આવે યાર.
કોમ માથે હેડે આવો હેડે.
એમ
અલ્યા તમારે બેન કોમ પડ્યું છે જબરજસ્ત.
કોઈ ના લે, અરે કોમ કરાવતા
શું કામ પડ્યું બોલ તો ખાલી.
પેલો ભાડિયાત ઘર નહીં ખાલી કરી હાલતો.
એટલે પાડું નહીં હાલતું તમને તો શું હતો તારે તમારે?
ભાડું તો હાલે છે
લે
ભાડો હેડ્યો આવતો શું હતો છે?
પણ ના ના, મારે છે ને એન પાસે ઘર ખાલી કરાવવું છે. સો મહિનાથી હું કરું છું, ઘર નહીં ખાલી કરતો, પછી ધણી થઈ જાય તો ઘરનો.
એટલે અમે નહીં બેઠા એમ એમને નહીં બેઠા ગમના એમ
પણ તમે તમે બે જણા
એ અમે બે મેટર જ અમે બે કરો છો,
તારે એટલે એમને નહીં થાય એમ.
તો તમે બે ખાલી કરી આલો ને.
એમના નહીં થાય. એના પૈસા થાય
પૈસા
અલ્યા તમે બે ગોમના છો,
પંદર હજાર રૂપિયા થાય એના.
ગમના હોય ને તો પૈસા તો થાય જ એમ, ગમે તે કરો તોય.
પણ ગોમના છો ખાલી કરી આલો ને એમને.
ગોમ
વીસ હજાર
એમાં પંદર હજાર ના
આ
રૂપિયા થાય ભાઈ, વીસ હજાર રૂપિયા થાય.
હોય.
કોમ કરો જ ને કે હેડો પર એમ.
એ
એટલે એ યાર પંદર કે તમે વીસ કહો છો, સાત હજાર રૂપિયા આલજો.
જા નહીં કરું જા, નહીં કરું જા, તું તાર આ કર જા તારે.
સાત હજાર નહીં કરવું તે. આ તો હું કીધું પંદર હજાર રૂપિયા, પંદર હજારમાં કરી આપશે જાય. કરવું હોય તો કરી આપ,
જો હવે દસ આલ્યો બસ કે કરી આલો.
એટલે એમ કે દહમાં કર્યા ખરી, હાથ પગે ભાગી પછી અમારી જવાબદારી કોઈ નહીં, તમારે લઈ ગયા.
અમારા ના ભાગી, તમારા ભાગી, મારે નહીં આવવાનું.
એટલે એમ નહીં, એના પગ,
હા એને તમે હાવ કે ભાઈ નોખજો તમે તાર.
એ ના ભાગે
હા એમ એના પગ ભાઈ નાખશે એમ. ના ખાલી કરે તમે
હાવ કે ભાઈ નોખજો.
તો
એટલે અમે છે ને જીતી મેટર નહીં લેતા એમ.
હા હાથ પગ ભાગો નહીં તમે તાર, હાવ કે ભાઈ નોખજો, પણ
હા હા
હેડ છે
ઘર ખાલી કરાવો.
હા તો કઈ એટલે હમણે કડીક કરીને આ ક્યાં નહીં
ગમે એવા નહીં કઈ ના.
સારું જો તમે રોકડા આલી જાઓ હો.
આવતા ખાલી. હેડો હેડો તું હેડો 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 હેડો.
સારું જો તમે ખાલી કઈ નાખો તો.
એટલે ગમે એવા ને ભમાવો
એટલે આપણે ગમે એમ ભલે મેટર ગમે તે સોલ્વ કરી નાખે. ના આપણે
તાર અલ્યા ગોમમાં ગમે એવા ભમાવો ને. હવે આ શું થઈ ગયું?
તારે એટલે આ શું આ તો બાર ગોમ છે લે ભમી એટલે એ બારે લે બારે ઓમાય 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 તો
આ ઘર ખાલી તારે એ બહાર નીકળ્યા.
અરે આ કોણ હલો કરે છે?
શું છે ભાઈ તારે?
શું તારે કે નરગિયા છે તારા આ રાત તો ખોતાને છે તો હમેચર બોલ ચકરી અને નરગિયા શું છે તમારે કેવું ઘર ખાલી કરવાનું નહીં
મારે કોઈ નાચ છે રાજ કોઈ નહીં.
શું ઘર ખાલી નહીં કરતો ભાઈ?
કરવાનું?
પાડી લીધું છે ઘર,
આ પાડ્યું તો એ હટાલો ના આલો ના લે.
ભાડે લીધું તે.
ભાડું નહીં આલતો.
આ પાડું હાલતો નહીં ના આલો કરી એને સો મહિને કી એટલે તારે ઘર ખાલી
આ તમે તમે કેમ માયા કો?
અલ્યા
કરો કે નહીં કરું લે એમ ઘર ખાલી કરું કે નહીં કરું તારે એમ?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ પપ્પે
આ શું છે?
શું છે લ્યા?
જો બીવી જાય એ આ લાકડીની ધક્કી બીજે ના દે આમાં ને આ
અલ્યા એ એટલે છે ને એ હું પમાવું બધાને, હું પમાવું.
ગોમના વિખરેલા બંકા છે એમ અમે જેવા તેવા નહીં એમ લાકડીથી ના બીયો એમ.
એટલે આ લાકડી લઈને તું મન બીવરાવા આયા છે?
તું બંદૂક લાવે ને તો એ આમ ભરે બંકા.
એટલે છે ને ઘર તો છે ને ખાલી કરું.
આપણા અંદર એવા તેવા નહીં, તી બધા તમને મિલ્યા છે. મી ઈને ઘણા વાર થાપડાયા.
ઓહો,
હા,
એટલે આ કેની વાત કરે ડાબડી મુઠા કેની વાત કરે છે તું?
આ તું
એ
એટલે છે ને આ લાકડી લાવી
અલ્યા, શું છે?
એ એ
આ બોડી પાડી છે.
તે પછી આ આપણે બીવરાવશે, તો પછી આવી જાય.
એ આ બીવરા તો રે એ એ આ ગટ્ટુ
એટલે આ છે ને ઉભા રહે, ઊભા રહે, ઉભા રહે, ઉભા થતો આ બે
અલ્યા એ આ શેની બીવરા બતા. આ તો આ એક થાપે પડતું શું છે અને ખાલી મને તો જવાની જરૂર નહીં એમ.
બે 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 કેમ કરી. એટલે છે ને આખા ગામમાં હું કોઈને છે ને છોડતો જ નહીં, છોડતો જ નહીં.
આ તો મારા બંકો એકલો જ કાફી છે કે હા એ હજી તો હું બાકી છે એમ.
ઓવે આખા ગામમાં અમે બે મેટર પાડે મેટર તમે બે કરો છો માથા ભારે.
તારે એ એ એ એ અલ્યા એ આ વળી એ અલ્યા આ વળી જો કરે પાવર.
આઈ ઉભા રહે લે. ઈશન ભાઈ છે ભાઈ છે તું પકડ, હું પાટું છોડવા લે. એટલે છે પાટામાં તું જબર હવાનો મારો ઓછો
અલ્યા અલ્યા એ એ હારો વજન પર કેટલો મોટો લેવાનો છે.
એટલે ઓમાય
જે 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 ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ રે, ભૂલ થઈ ગઈ રે, ભૂલ થઈ
મારો મોનતો નહીં, મોનતો મોનતો મોનતો.
એ મજા તમે પકડો, મજા મને.
ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે
એટલે અમે બે છે ને આખા ગામમાં માથા પાડે, માથા પાડે તમે બે તમે
અરે ભૂલ થઈ ગઈ રે, ભૂલ થઈ ગઈ રે.
એટલે અમે આ બંકા પડે નહીં એમ. એટલે ઘર ખાલી કરી દો ટકલા કે ગોમમાં રહી નહીં કરે, જી ગોમમાં રહે ને ઈ ગોમમાં રહી નહીં કરે એમ.
છે ને
ખાલી કર્યું.
હા તો કર દે રે.
એટલે છે ને પાવર કર્યા પાવર કર્યા વગર ખાલી કરી નાખો, પાવર કર્યા વગર એમ.
અલે કરજે લે પાવર કર્યા એટલે
અરે કર્મો મત લે.
અલા અત્યારની અત્યાર ખાલી કર.
અરે અરે સામાન બાકી નોખને.
આ બધો સામાન છે ને લઈને કાલ ઉપડી જાય.
હા કાલ ઉપડી જાય, બીજું કોઈ છે નહીં એમ.
આ ઘર છે ને કાલ વહેલા દાડા ઉજે ખાલી જોઈએ.
એ મહેમાન, કાલ વહેલા નીકળી જાવ.
તારું છે, તારું છે આર્યું.
એ હા, એ મહેમાન, હું કાલ નીકળી જાઉં છું.
બધો સામાન લઈને જતો રહેજે.
અલા મહેમાન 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 કેમ છે? મહેમાન કેમ છે? મહેમાન મહેમાન કેમ છે?
ઉભો થાજે, ઉભો થાજે, ઉભો થાજે.
મહેમાન મહેમાન
આખા ગામમાં અમે બે અમે બે મેટર કરવા અમે બે હોય.
તારે તારે એ ઉપડી ઉપડ ઉપડી.
આખા ગામમાં છે અમે બે માથા ભારે છે.
પણ આજનો દાડો તો રહેવા જો,
અલ્યા હજી હજી અને રહેવું છો,
અલ્યા તાર ઘર છોડું કે નહીં છોડું ના કે જે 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 જે
આજનો દાડો રહેવા જો.
રહેવું છો, અને અને હજી રહેવું છે.
તું ઉપડી જા, ઉપડી જા, લ્યા ઉપડી જા, ઉપડી જા તું.
આજે
એટલે ખાલી થઈ જાવું તો હે.
આપણે ઘર ખાલી જોવે,
ઓય હમણે તરત જ તરત એટલે આપણે
નહીં ભગવાન તો જીતા તો મારી નતા.
એટલે આ ખાલી કર દે ના કે ઓવે રાચુ રાત કર દે ના કે મમ્મી આમ અમે વળી પાછા આવશે ને તો ટોટિયા નહીં રાખે તારા એમ.
આ ઘર અમાર ખાલી જોવે. ગમે એવાને પમાવા અમે બે. હે મારો બોલશો
મારા મહેશભાઈ બોલાવતા આવવું પડશે ને કાલે. મારા બેટા કાલ વહેલા ની રવાજી મારે કે આવવું પડશે. દાડે કાલ દાડે કે આવવું પડશે, મહેશભાઈ સાધવા આવવું પડશે.
નથી આપણે અને આપણે બીજી તો આપણે આવશે એમ.
એટલે થઈ જાય ગમે એવાને આપણે બે આખા ગામમાં. આપણે બી ભેળી રાખશું.
એ ભાઈ પૈસા લાવ, પૈસા લાવ,
આયા હે
પૈસા પૈસા
પૈસા લાવ, પૈસા.
તરત આયા.
થઈ જ બધું.
થઈ ગયું ખાલી, એમ ખાલી થઈ ગયું.
જબર ઉતવાલ કરી તમે બે જણાની.
એટલે એ આ બે બંકા જેવા ત્યાં નહીં લે એમ.
આ બે બંકા તો એટલે
હે
ગામમાં તમને ખબર તો છે.
ગોમમાં માથા ભારે અમે બે આમ.
અને વધારે નહીં મારે.
એ તો એ તમારે કોઈ લેવાનું એમ, તમારે કોઈ લેવાનું.
એટલે એ તો અમારે જોવાનું હતું.
અને તમે
એ તો પાડી નાખો કામે ગમે તે કરો.
હા,
આ તો એક કલાકમાં તમે દસ હજાર નું કામ કરી મૂક્યું
એટલે અમે તો થોડા વાટી હવળાવળા આયા તો બીજું કોમ હતું એટલે જ્યાં ના કે અડધો કલાક નું થશે તારે.
બધું ભમાઈ ના આયા. પૈસા આપણે દસ હજાર રૂપિયા કાઢો.
અને નક્કી ખાલી
એટલે આયા ઓર મરા તો નહીં જો કલે
એટલે તરત એકને થાપા છે ને હવે બીજા
આ મને ખાય એમ પૈસા.
પૈસા હું તમને છે ને પૈસા
બીજાને થાપા પડશે એમ.
હા, તારે
પૈસા તમને હું સવાર વહેલા આવી ગયો હું, બરાબર?
અલ્યા કેશ
એટલે કેશ આલા કીધા તમે, કેશ આલા કીધા તમે.
ના, હું તમને સવાર વહેલા પૈસા નક્કી ગોમનો છું તમારા વાહનો,
ભાઈ ગમનો હોય ગમે તે પૈસા લેતો
પણ સવાર વહેલા નક્કી આવી જવું. અત્યારે
હાલના પૈસા અમે એ
પૈસા હાલ કાઢો ને યાર.
આ આ તબેલે અત્યારે વાહો આવ્યો છું, પૈસા ઘેર પડ્યા છે, પણ તમે અત્યારે મને પેલું વતાવા આવો હડો કે અમે એને ખાલી કરાય.
અવાજ ધંધા કરતા જ નહીં. એટલે મને બતાવી પડશે.
અલ્યા લે હરજી હેડો વટાઈ ગયો પછી.
એટલે હેડ તો હાડો ઘરમાં પૈસા લેતો પેલા.
ના ના, સવાર વહેલા નક્કી તબેલે ઊંઝો છું અત્યારે સવાર વહેલા.
હારું, પૈસા તરત દાચ્યો દાચ લે એમ કે આયા માર ખાય એમ લે આયા માર.
આ આ આઈ ગયો. ના
આ જો આ બધું સામાન બહાર કાઢી
આ તો લે સામાન લેવા નહીં રહ્યો, તું સામાન લઈ રહ્યો.
સામાન લેવાના આવ્યો તો.
અલા અમે એમ જોતા
વાહ વાહ
અલ્યા વાહ બંકા વાહ વાહ, તમે પૈસા વસૂલ કરી લો છે હો દસ હજાર રૂપિયા.
બંકા ના પડે પાછા એમ બધું એ આ સામાન પડ્યો છે. એટલે પૈસા જે આલા નહીં વસ્તુ કેમ પૈસા લે, પૈસા લે તો
ના, સવાર વહેલા નક્કી મળી જાય તમને,
ઓ ભાઈ દસ હજાર રૂપિયા ઘટા નહીં યાર.
એ દસ હજાર માર જોવી છે એમ.
પણ તબેલે ઊંઝો છો અત્યારે.
અલ્યા,
ફોન પે કર, ફોન પે કર, ફોન પે કર.
અલ્યા ફોન પે નહીં વાપરતો.
શું કરો તમે હોય?
અલ્યા
અરે જો નહીં, અરે
અરે ઓય
જે લે જીજો એ
જો નહીં, અરે જો નહીં.
ઓય ઓય,
આગેવાન આગેવાન
તમે
મૈકી આય મૈકી આ જમન તો તમે જોઈ જો રાતના જોઈ જો શમન બાર ઉઠી ગયા છે.
એ ભાઈ તું ગરમી ગરમી કરતો, તું ગરમી કરતો તો મારા
ગરમી કરે વધારાની. હું તો
એટલે તે મારે
હોમે
ગરમી નહીં કરતો.
આવી એક્ટિંગ કરે છે એ દશમન
અરે એમને તમારા
અલા
નડ્યો આર્યો લ્યા.
મને પાવર કરતો
તો લે રહ્યો.
આ તમે જે મારા રાતનો બાર આ શેમાને મહેમાન ઉભેડા
અલ્યા અરે નડશે નડશે.
પણ ઘર નહીં ખાલી કરતો મારું.
બહારનો રહેવા આવ્યો હોય પણ ઘર તમે ભાડું આલે છે ને?
ભાડું તો આલે છે, પણ ધણી થઈ જતો તો કે નહીં કરું ખાલી, કે તમે બીજે રહેવા જતા રહો.
એ મૈકી હું જો ગરમી કરું, હું તો ગરમી
પાવર કરાયો
પાવર કરો લે, અમને
કરતોય નહીં.
અને મને નતો ગોટતો આર્યો, એટલે
માર્યા તો
હા,
આ બે જણા તેમાં મેં હાજીને લાયા છે.
એટલે એ અરે બા
એટલે આ બે તો રખડેલ છે, આ બેન તમારે કેવાનું નહીં
શું આ તો કિંગ છે ગોમના, તમને ખબર છે? અરે આ બે આ બે ને મારી ઘર ખાલી કે આ તો મન તો હોમો થઈ ગયો તો દાદા થઈ ગયો તો
આગેવાનો નાવકી છે યાર.
નહીં લે, તમે માર્યો છે.
આગેવાન આવું
એ હું તો ગરમી કરતો નહીં, મને તો જબ્બર માર્યો છે.
ઘર મારું રહેવા મેં જીધા.
આ છે આ શેમાને આ શેમાને
અને હે ભાઈ તું ગરીબ મત
એ
આ આ આ જે લે જે
ગરીબ મત થઈ જા, ગરીબ મત થઈ જા.
દૂધ માઈ ભાઈ તમે શોખ નહીં,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
જે જે જે
આ તમે શોખ નહીં. આયા મને સોરી દે
કેટલો પાવર કરતો તારે પાવર
ઉભા રહો, લે, ઉભા રહો.
આ તકારીએ.
અલ્યા
અલ્યા, બહારનો મોણો આપણા ઘેર રહેવા આવ્યો હોય તો ચૂપ તો રહેવા દેવો પડે.
ઓય તું ઓય આય ઓય ઓય ઉભા રહો લ્યા.
લા
એ ઉભા રહો, બધા ઉભા રહો.
હા,
તે પાવર કર્યો તો મેં ઘર રહેવા દીધું તો સો મહિનાથી મને શું કહેતો હતો?
હું તો મહેશભાઈ ગરીબ છું, હું તો કદી પાવર કર્યો જ નહીં.
પણ દરેક ભાઈ તમે તમે ભાડાના ધણી હોય
પણ મારું ઘર હું ગમે ત્યારે ખાલી કરાવું, મહિનો પૂરો થાય એટલે.
આ આ લઈને તો મને મારવા આવ્યો તો એમ.
પણ તો બીજું ઘર ભાડે રાખે, તમારે ઘર આવી છે ખાલી કરી
આ તો હોટી હું કદી રાખતો નહીં
પણ તણી થઈ જાય છે એમ ના ચાલે.
રાખે. ભાઈ, તમે
હોટી એ
તમે મને
અલ્યા એ
ધણી મત થો, તમે
મારવા લે આ
અરે તમ ફરે છે.
ધણી થયા હતા ઘરના.
ના હું એમ ના.
પરચમ લે.
આ જૂઠું બોલે છે. હાસુ બોલ.
બોલ, લડો મત,
ઉભા
હાસુ બોલે, હાસુ બોલે,
લડો મત,
રહો, ઉભા રહો લ્યા, હાસુ
એ
એ સોડો મત, સોડો
બોલો.
હાસુ બોલે, હાસુ બોલે.
મત, સોડો મત, સોડો મત.
ઉભા રહો, ઉભા રહો, તમે આગેવાન ઉભા રહો. હાસુ બોલો, હાસુ બોલ
આગેવાન ચોથી આયા છે કઈ?
આગેવાન ચોથી આયા કે અમને
લ્યા. નહીં રહેવા દીધો ખાવ કે મારા ઘરમાં નહીં રહેવા. હાસુ બોલ,
તમે ઘરના ધણી થયા હતા?
આપણા પૈસા શું છે?
હાસુ બોલ.
આ તો કે ટાઈપ તારીખે ખાલી કરો.
આપણે પૈસા લઈને હેડવું તો આ
પૈસા દસ હજાર છૂટું કરવાનું કર ને યાર તું પૈસા.
કાઢીને સો મહિનેથી કહેતો હતો કે ઘર ખાલી કર.
એ એ ઓમાવો ને યાર,
તમે ઘરનો ધણી થતા
પણ મારે જાવ.
ઓમાવો. દસ હજાર રૂપિયા,
અમારા પૈસા લાવો દસ હજાર રૂપિયા તમે.
ઉભા રહો, ઉભા રહો, પણ આ ફેસલો પટવા દો.
દસ હજાર રૂપિયા અમારે કોમ
આ નહીં
ઓ
પટી ગયું.
નીકળે.
શેના દસ હજાર રૂપિયા?
એ ઈ કોઈ તમે કોઈ
એ તો કોઈ નહીં, તો અમાર
ઓય
ના ના, પણ શેના દસ
અમાર
દસ ના ઉભા
હજાર
મજૂરી ના, અમાર
રહો.
રૂપિયા?
એ તો અમારી મજૂરી
મજૂરી ના.
દસ હજારમાં ઓય આલ્યું છે, ઓય ઘર ખાલી કરાવવાનું.
એમ મજૂરી કરી એમ.
આવી આવી
એટલે
આ
દાદાગીરી કરવાની?
દાદા કરી ચો કરી છે અમને
માથા ભારે ભાડિયાત ઘર
દાદાગીરી નહીં
નરેશ જ્યાં
ખાલી
એ તમે
લીધું એમ.
કરાયું છે.
મેટર મેટર રાખ અમે.
પણ તમારા વાલો ના રહો આલવરાય
હવાલો ના આલો તો ગોઠતો નતો, મને હાર્યો નતો, ગોઠતો
ભાઈ અમારે તો દસ એ દસ એ
તો તમારે માર પાસે આવવું
નતો.
એ
હતું.
દસ હજાર દસ લાખ દસ
દસ હજાર રૂપિયા છૂટા કરતી યાર.
આલ્યો આલ્યો, હજુ ખબર વેલા આલ્યો.
ના,
વેલા ને અત્યારે
એક
અમારા અત્યારે
આગેવાન આવ્યા છે એટલે એ
રૂપિયો આલવાનો નહીં, એક રૂપિયો આલવાનો નહીં,
બસ. અલ્યા આરો નડ્યો, આગેવાન નડ્યા.
ઊભા રહો.
એક રૂપિયો નહીં મળે તમને.
આરો પૈસા
મજા આવી છે, મફતમાં ઘર ખાલી થઈ જાય. લ્યો હળો.
નરેશભાઈ, તમે આ હોય રહેવા દો, એક રૂપિયો આલવો નહીં હોય,
દસ હજાર રૂપિયા.
એ પૈસા લાવો.
આગેવાન કે ચાલ જવું,
એ એટલે આગેવાન
એક એક રૂપિયો નહીં મળે.
આગેવાન આ મેટરમાં વસમાં નતા,
પણ આગેવાન હવે તો આયા કા
માર તો પણ
હવે
મેટરમાં?
માર માર તો પણ તારે બે કરશે ની એક અમને કરે તો પૈસા જરા મન નાખે તો માર ખાય એમ.
આયા તો અમારા દસ હજાર રૂપિયા લાવો.
એ
અમે આખા ગામમાં
પૈસા
ઉભા રહો, ઉભા રહો, આ મામલો પટાવો પછી આપણે પૈસાની વાત.
ભમાવા
ભાઈ તારે ઘર ખાલી કરવાનું?
પૈસા એક રૂપિયો નહીં મળે.
હાલ મને રહેવા દો તમે, તમે પાડો આલો.
હાલ તમે હોય મહિનો રહેવા દો, મહિના સુધી હારે બીજું ઘર રાખશી, તમે ઘર ખાલી કરી આપશે.
હા તો બરાબર. પછી એમ પ્રેમથી બોલે તો આ તો ગરમી કરે આવું એટલે.
ઓર રાકેશભાઈ, એક મહિનો તમે ઘર
હો
દસ
ખાલી નરેશભાઈ કરી આપજો.
એટલે શાંતિ રાખો એટલે તમે બે જણા ઉભા રહો.
હા મેડમ ને
કાલ
પણ તમે કેટલા મહિને વન પાછું ઘર આપશો એરી?
પાછળ ને
સમજાય ને યાર, દસ હજાર છૂટા કરાય
મારે હું મહિનો રહેવા આવ્યો, પેલો ઘર
ચકલી બહાર નહીં ખાય
માર.
હમું થઈ જાય ને એટલે પાછો ના રહેવા દેવું.
એકની ભમા ને વળી બીજો ભમાવો
પણ
મને
પડશે.
હું બે તાર ખાલી કરવું પડે ને ટેમ શેર ભાડું શું છે.
કમાવા પડશે મારે.
આ ટેમ છે ભાડું આલી દે.
ટેન્શન આની.
પછી હું આવ્યો એટલે ગરમી કરી નહીં ચાલે ભાઈ, હોય કીધું આ એ
એ
તમે મહિનો બીજો રૂમ રાખી દો.
હલકારા
પેલા દસ હજાર અમારા અંદર ઓન પાડા ને ડાયરેક્ટ અમારા હાથ આલતો ડાયરેક્ટ.
હા, પછી શેના દસ હજાર રૂપિયા?
આ
એટલે અમારે
દસ હજાર રૂપિયા
મારી ક્યાંથી
મજૂરી ના એમ
અમારા અમારા એ તો
હા
અમે મજૂરી કરી
એ તો અમારા
ના ભાઈ, શેના દસ હજાર રૂપિયા?
એ તો અમે નરેશજીભાઈ માગો પૈસા
એ તો અમારા માગે છે
પછી શેના શેના
ના, આ ઘર ખાલી કરવાનો એની સોદો લીધો.
એટલે આવા આવા હવાલા કરો છો તમે?
એટલે અમને નરેશજી આલ્યા એટલે જે ના
અરે બે હવાલા લે છે, આ કિંગ છે, અરે કિંગ છે બે.
છે ને.
માનતો ને અમે મને નાખા
અમે બધા હવાલા
આ તમે એટલે મોજીલા બંકા છો એમ?
આ મોની ગયો, આ મોની ગયો તાર.
તારે આ મોની
અરે
આ માની
છે,
હા તે
જો આ ઘર ખાલી
આ મોની
અબલો
કરા
છે એમ ન તો માનતો ચો મને તો આ શ્યામન ના પડે
આ શ્યામલ પડ્યો.
આ સેવન
એ આ શ્યામ
મોજીલા બંકા દાદા પોલીસ થોડા કેટલાય પડ્યા છે.
એટલે આ બંકા ના પડે એ આ બંકા પર સત્તર કેસુ થઈ જાય એમ સત્તર
એટલે આ બંકા છે ને
વાહ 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 વાહ,
તારે
હા તો ઊભા,
જોરદાર.
એટલે આ બંકા
ગમે આ તો લાવો.
આ બંકા હત્તર કેજી થઈ જ નથી ને તો હારો બંકા વહેલા રાખે તમે પૂરા કરવા આવશો ને?
નહીં લે એમ. હા
હા, આમાં શેવાને બહાર રાખું,
હે,
સત્તર છે ને અઢારમાં
આ શેવાને બહાર રાખું.
આ શેમન
એ
છે ને મારા હવે બંકા કસ લે
બહાર શું પડ્યો?
રહેવા દીધો એટલે કેસ કરવા છો એટલે બધા
એમ.
દસ હજાર રૂપિયા છૂટા કરાવવાનું કર પેલું, પછી બીજી વાર.
બે માથે.
ઓવે બીજી એ તમે દસ હજાર રૂપિયા તમે
અને એ મને તો દબ્બર માર્યો છે.
દસ હજાર રૂપિયા
નરેશભાઈ, એક રૂપિયો મત આલ દો. પૈસા છે ના
એટલે ના તો છે ને આલે પછી મેં
હા હા, ના પાડે તો એક પટી ગયું.
પૈકી પછી તમે અમારા પાના હતા કે અમે તમારા પાના હતા?
પૈસા લેવા આવે તો માર પાસે આલ દઉં તાર.
બસ પૈસા માગજે તો પેન તો
એટલે અમે તમારા પાના હતા, તમે અમારા પાના હતા.
મારી વાત સાંભળો તમે બે આ આગેવાનથી આટલી ઘડા પટી ગયું દસ હજારનું. તમે ત્યાંથી ત્યાંથી હેડ્યા પર હતા, પણ તમે ઓનલાઈન આવ્યા છો એટલે હવે છૂટું કરો ને આગેવાન કેસ બેસ.
એટલે રો અમે તો લઈને આવ્યા છીએ, તમે લઈને આવ્યા.
એ તમે લઈને તમે માનતા નતા તારે
વિશ્વ ના આવે તો યાર અમે શું કરો?
હવે પણ તમે ઓ આયા છો ખરી, પણ આગેવાન કેસ કરશે ને તો તમે બે હલવાઈ જાઓ.
એ ભાઈ અમારે કોઈ દસ હજાર રૂપિયા
એના કરતા રોમનજી જતા રહો,
એટલે સત્તર થઈ જશે ને અઢાર થઈ જશે, અમને કોઈ ફરક નહીં પડે એમ.
એટલે
મરી જાઓ તમે બે.
દસ હજાર વગર તો અમે નહીં ગમે
હા દસ હજાર વગર નહીં થાય.
તમે નરેશભાઈ આ મોજીલા
અરે બે ના એ હું કેસ કરતા હું કે મારા પગ ભઈ ગયો છે, હું કેસ કરતા હું.
અલ્યા આરો
હા
લારે બીજો પાકો તારો અંકલ લે
અમાર
ઓય ઓય
અલ્યા આગેવાન ને આલી છે હમણાં એની.
અલ્યા, તમે મને કેમ છોડો છો?
અલ્યા પણ એ કેવી એક્ટિંગ કરે મારો ઓળસો.
આગળ ભૂલ થઈ ગઈ અમારે તારે એક્ટિંગ કી કરાન ઓન મારી
એમ નહીં,
દસ હજાર રૂપિયા આલવા પડશે હું તો નાટક કર્યું છે.
ભાઈ
હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા.
એટલે સોડો રાય આ ચલાકી કેમ કરો?
પણ તમાર તમાર હમે નાટક કરો છો એમ.
એ ભાઈ, એ ઉભા રહો, ઉભા રહો. આ ચમ આવું દોઢું બોલે છે? દસ હજાર માગે છે ઉડતા.
પણ મને માર્યો તો મારો પગ ભઈ ગયો છે.
ચોથી બાજુ
તમારે ઉડતા દસ હજાર રૂપિયા આલવા પડશે.
અલ્યા
એ અલ્યા એ અમાર પાસે
આ પગ ભાઈ નાખ્યો છે તો
આગેવાન બાર ગામનું ઉપરાળો લઈને ગામમાં આપણા પર શું નાખે છે અલ્યા?
અમે કોઈના
દસ હજાર રૂપિયા લઈ.
તારી અને અરે આપણે કદી ઉછીના લાય કદી પાછા નહીં આલ્યા અને આપણે
બારનો બારનો તો આપણો ભાઈ કહેવાય,
પૂછી નહીં કોઈ નહીં આલે.
તારે પણ ચાલે એ
આ છે ના કોઈ છે જ નહીં, શું લઈ ગયા તમે? કોઈ નહીં અમારે.
એ હું તો પાટો.
બારનો બારનો તો આપણો ભાઈ કહેવાય.
એટલે ચકરી પૈસા અમે આલા એમ.
નરભાઈ તમે ત્યાં એક રૂપિયો મત આલતો, હજાર પૈસા માગે તો મારા પાસે આવજો વહેલા.
હા,
હું હવે તું શું કરે
ના પાડી આગેવાને.
અલ્યા બધું મેટર નું જાય લ્યા.
નરભાઈ, તમે સામાન બધો ઘણો મિલ દોડો.
એ ભાઈ અમે ખાલી કર્યો તો પૈસાના બોલ્યા
આ તમે રાકેશભાઈ માફી માંગો પરી હેડો હવે.
એટલે માફી માગી જ નહીં તારે.
એ માફી તો કન્યા કોઈની નહીં માની નથી મારે.
માફી આગેવાન તમારે આદર કરો એટલે માફી નહીં માગે એમ.
પૈસા માગશે તમારા પાસે આવ્યો બધું.
એ માફી માંગો ન કે હું દવાખાનાથી પાટું બચીને દઉં, પોલીસ કેસ કરતા હું.
માર પાસે આવજે.
એટલે આ માની
તમે આ ચાલાકી મત કરો, મારી હજી વધારે મારો છો. દોડો સામાન
એટલે
દસ હજાર
જાઓ હેડો.
એટલે હેડો દસ હજાર અમે હાલવા તૈયાર છે.
નરભાઈ
ઓમે એ ઓમે એ રાખી છે ઓમે દસ ના વી હાલવા બે એક પાડ્યો દસ એક દસ પાડ્યો વી હાલવા બીજો ભાગવા જાય લાય એ લાય
બીજો બાબા લે હા હા
એ તો લાખી બરો બીજો પકડ્યો વી હાલવા અમે એમ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પણ તમે ઉભા રહો.
હા
તમે ત્યાં બે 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 ચાર ના ચાર પગ ભાઈ નાખવાના, પચાસ હજાર રૂપિયા આલતો રહો.
એટલે એમ કે ઉભો રહે એ ઉભો રહે અમે જો પૈસા માગ્યા એમ અમે પૈસા માગ્યા નહીં એમ.
અલ્યા
તમે પૈસા તો નરેશભાઈ માંગવાના છો,
એટલે અમે હવાલો લીધો તો હવાલો પૂરો કર્યો એના માગો છે એમ.
પણ આવો હવાલો તો ના હોય કે.
તમે મારો હવાલામાં પગ ભઈ ગયો છે, એના પૈસા લાવો.
હા,
એટલે બીજો પૈસા વી હાલા એમ દસ ના વી હાલા એટલે બીજો ભાગ બીજો ભાગવો છે મને
ચમ લ્યા વાને છે ને વળી ભમાવા પડશે એવું લાગે છે.
કોઈને ભમાવા નહીં, તમે જાદુ કરી હેડો
મારા વીસ હજાર દસ ગણા.
એટલે
એટલે વી હાલો તૈયાર છે એમ.
દોડો,
દસ હજાર રૂપિયા તો છે યાર.
સુખ શાંતિ રહેવું પડે.
તમે ઘરે દોડો,
આપણા પૈસા ગયા
ઉભા રહો. તમે જો તમે હાલ
એ તમે એ નરેશજી પૈસા તો વહેલા નાખે
પૈસા હું વહેલા લેવા આવ્યો.
એક રૂપિયો નહીં મળે, તમે દોડો હજી.
આગેવાન ના પાડી.
આગેવાન
હેડો
આખા ગામનો મેટર અમે બે જણા કર્યા.
તારે હમી રીતનું રહેવું જ રહેતું પાછું.
અમે બે મેટર કઈ નાખે ગમે તે.
દોડો હજી, એક રૂપિયો નહીં મળે.
નરેશજી પૈસા આલો તમે.
પૈસા તો યાર લેવા પડશે.
તમે રાકેશભાઈ મહિનો એક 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 મહિનો ઘર ખાલી કરી આલો, એટલે કે તમે બીજો ચોક રૂમ રાખો, પણ નરેશભાઈના ઘર તૈયાર થાય છે, એ તૈયાર થાય એટલે તમે ઘર વળી ખાલી કરી આલશે હો.
હારું હારું
અને મહિને મહિને ભાડું આલતા રહેજો
યાદ રાખજો,
હારું હારું
હો.
ગરમી ના કરતા.
અને આ હે પરપારા કોમમાં આવી દાદાગીરી મત કરતો.
હારું
શું કીધું?
આ પકોડી લારી કરીને જે વેસી ખોશો ને વેસી ખાજો પકોડી લારી.
હા હા, ધંધો કરી ખો હો.
હો
શું કીધું? લાલદા શું કીધું હો?
લો તારા.
તમારા હવા હવા હવાલા ના લો રે, એ ના કરો માર પાસે આપું છું.
પણ આ નતો ગોઠતો મને.
ઓવર એક્ટિંગ તો જબર કરી, પગ નતો ભાઈ તો પગનું કીધું.
પણ મેં વળી ઈરા બે ધકી ગયા.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો મનોરંજન માટે બનાવવાનો છે. અમારા વિડીયો ગમો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.